નમસ્કાર મિત્રો, તારીખ છે નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વારસે સોમવાર. આજના વિડીયોની અંદર જીરુના ભાવ વિશે ચર્ચા કરીશું કે આગામી સમયની અંદર જીરુના ભાવ કેવા રહેશે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં નીચે સ્તરેથી હવે સુધારો થવાની શરૂઆત થઈ ગઈ છે. ગયા અઠવાડિયે જીરુના બજારમાં પ્રતિ સરેરાશ સો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. આ પહેલાં પણ પચાસ રૂપિયાનો વધારો થયો હતો. આમ છેલ્લા બે દિવસથી જીરુના ભાવમાં એકસો પચાસ રૂપિયાનો વધારો થયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને જીરુના ભાવ ચાર હજાર છસો રૂપિયાથી લઈને પાંચ હજારની સપાટી વચ્ચે જીરુના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે તેવું વેપારીઓ જણાઈ રહ્યા છે. તો જીરુના વાયદામાં પણ સુધારા સાથે છવ્વીસ હજારની સપાટીએ જોવા મળી રહ્યો છે. ઊંઝામાં ઊંઝા માર્કેટયાર્ડની અંદર સાત હજાર બોરી જીરુની આવક હોવાનું અંદાજ જણાઈ રહ્યો છે, એટલે કે સાત હજાર બોરીની આવક થઈ હતી. ગયા સપ્તાહ દરમિયાન દૈનિક પાંચ હજાર બોરી જીરુની આવક થઈ હતી. આ સપ્તાહ દરમિયાન આવકમાં વધવાની સંભાવના છે અને માર્કેટ યાર્ડ ખુલતા જ આવકો વધશે તેવી સંભાવના જણાઈ રહ્યા છે. આ સાથે આગામી તહેવારોના સિઝનના કારણે જીરુની માંગમાં પણ સુધારો થવાની આશા ખેડૂતો જણાઈ રહ્યા છે. આ થાય આથી આગામી દિવસોની અંદર જીરુના ભાવ અને માંગ, આવક બંને વધવાની એ સ્થિરતા બજાર પર કઈ દિશા પર જાય તેનું મહત્ત્વ રહેલું છે. ત્યારબાદ નવી સિઝનમાં કેવું વાવેતર થાય તે પરિબળ પર જીરાના બજાર ઉપર આગામી મહિનામાં અસર કરશે. વાવેતર વાવેતરના સમયે જીરુના ભાવ કઈ સપાટીએ હોય તે પરિબળ મહત્ત્વનું બની શકે છે. બાંગ્લાદેશની અંદર નિકાસના વેપાર બંધ છે. જો ફરીથી શરૂઆત થાય તો માંગમાં પણ વધારો થઈ શકે છે. જો કે આ વર્ષે ખેડૂતો પાસે જીરુનો સ્ટોક છે, એનાથી એની સરખામણીએ આ સિઝન પ્રમાણે વધારે સ્ટોક છે. આથી જીરુની આવક પણ સૌથી અસરકારક પરિબળ બની રહે તેવી સંભાવના જણાવી રહ્યા છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર જીરુના ભાવ કેવા રહે છે તેની ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો હોય છે. સિઝન પ્રમાણે જે આવક વધઘટ જોવા મળતી હોય છે. બાંગ્લાદેશની અંદર હાલ તો જીરુનો નિકાસ બંધ છે. જો બાંગ્લાદેશની અંદર જીરુનો નિકાસ શરૂ થશે તો ભાવમાં ઓટોમેટિક વધારો થવાની સંભાવના છે અને ખેડૂતોને ગયા વર્ષે જે જીરુના ભાવ સારા મળ્યા હતા તેવી જ રીતે પણ આ વર્ષે પણ જીરુના ભાવ સારા મળી શકે છે. ગયા વખતે જીરુના ભાવ જે દસ હજારની સપાટીએ પહોંચ્યા હતા, આ વર્ષે પણ હું આશા રાખું છું કે દસ હજારની સપાટીએ પહોંચે તેવી પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. એટલે કે જીરુની જો આવક વધશે તો ભાવમાં ઘટાડો જોવા મળશે અને જીરુની આવક ઘટશે તો ભાવની અંદર ઓટોમેટિક વધારો થવાની હાલ તો સંભાવના જણાઈ રહી છે અને નિષ્ણાંતો પણ કહી રહ્યા છે. તો મિત્રો, આ વીડિયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.